હેલો, કેમ છો? શું તમે આજીવન યંગ દેખાવા માંગો છો? જી હા, મને ખબર છે કે લગભગ દરેકનો જવાબ હા જ હશે, કારણ કે દરેક એવું ઈચ્છે કે આપણે હંમેશા યુવાન દેખાઈએ. તો ચાલો આજે એની જ વાત કરવી છે મારે. જો તમારે સારા હેર અને સ્કિન જોઈતી હોય, યંગ સ્કિન જોઈતી હોય, તો તેના માટે શું કરવું? કારણ કે ઘણા લોકો મને પૂછતા હોય છે કે તમે શું કરો છો. મારા ક્લાયન્ટ પણ ઘણીવાર મને પૂછે છે અને સાથે જ મને ડીએમ પણ ઘણા બધા આપ્યા છે. તો મને થયું કે ચલો આજે આ રહસ્ય પરથી પડદો ઉટાડી દઈએ, હું તમને મારું સિક્રેટ બતાવી જ દઉં. જી હા, અને તેના માટે હું યુઝ કરું છું મિક્સ સીડ્સ. મિક્સ સીડ્સ જેના ફાયદા મેં અગાઉ તમને બતાવ્યા છે. આ જ સીડ્સ આજે વાત કરી લઈએ સ્કિન અને હેર માટે કે આ જે સીડ્સ છે તે તમે ખાવ છો તો તમારે સ્કિન અને હેરમાં કઈ રીતે ફાયદો આપે છે. તો સૌથી પહેલા તો અળસી જે મેં એડ કરી છે મિક્સ સીડ્સમાં, કયા કયા સીડ્સ એડ કર્યા છે એ કહી દો ફરી એકવાર. વરિયાળી છે, અળસી છે, તલ છે, સનફ્લાવર સીડ્સ છે, પમ્પકિન સીડ્સ છે ને વાળ અને સ્કિન માટે તમે જ્યારે લઈ રહ્યા હોય તો તમે ચિયા સીડ્સ પણ અચૂક એડ કરી દેજો. જી હા, આ 6 સીડ્સને મિક્સ કરવાથી તમે એક મિક્સર સારું એવું બનાવશો અને તેના તમને ઘણા બધા ફાયદા મળશે. આ મિક્સર કઈ રીતે બનાવવું અને સાથે મેં એ પણ કહ્યું છે કે વર્કઆઉટ જે લોકો ઘરે અથવા જીમમાં ગમે ત્યાં કરતા હોય, પ્રી વર્કઆઉટ માટે આ બેસ્ટ છે. તેના માટે તમને વિડીયો આગળ મળી જશે, મેં વિસ્તારથી આખું બતાવ્યું છે તેની અંદર, અને સાથે જ હું તમને આ વિડીયોની નીચે પણ લિંક આપી દઉં છું જેથી તમે જોઈ શકશો. અને વિસ્તારથી કઈ રીતે બનાવવું ખૂબ જ ઇઝી છે, તમે 4 થી 5 મિનિટમાં આ સીડ્સ તૈયાર કરી શકો છો. હવે સ્કિન અને હેર માટે કઈ રીતે ફાયદાકારક છે તો અળસીની અંદર તમને ઓમેગા 6 મળી જશે, ઓમેગા 3 મળી જશે, બાકીના બધા સીડ્સમાં પણ હોય છે, જેને કારણે તમારી સ્કિન અને હેર માટે ખૂબ ફાયદો થશે. આ ઉપરાંત બીજી વાત કરીએ તો વિટામિન D3, vitamin B12, ઉપરાંત પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ આ બધું જ મળી જવાનું છે. એટલે દાંત પણ સારા રહેવાના છે ને લાંબા સમય સુધી રહેવાના છે, જેથી તમારા ટીથ જેની સ્માઇલ સારી હોય એને પણ ઘણો બધો ફાયદો થતો હોય છે, કારણ કે દાંત અને આપણું હાસ્ય છે એના પરથી જ આપણી એક અલગ પર્સનાલિટી આવતી હોય છે સામે. તો આ ફાયદો પણ તમને મળવાનો છે, એટલા માટે તમે આ સીડ્સનો ઉપયોગ આજથી જ શરૂ કરી દો. હવે તમે કહેશો કે કઈ રીતે કરવો, તો ચલો હું 2-4 તમને અલગ અલગ ઓપ્શન પણ આપી દઉં. સૌથી પહેલા તમે સલાડ જે પણ બનાવો છો, કારણ કે સલાડ દરેકે ખાવું જોઈએ, અને જો તમે ઈચ્છતા હોય કે હું સલાડ પર અલગથી વિડીયો બનાવું તો મને કોમેન્ટ જરૂર કરજો, તો હું એક અલગ વિડીયો તેના પર પણ બનાવી દઈશ. સલાડમાં તમે સ્પ્રિંકલ કરી મિક્સ સીડ્સ ખાઈ શકો છો, જેનાથી ક્રન્ચીનેસ પણ આવી જશે અને તમને ખાવામાં મજા પણ આવશે. જો એવી રીતે નથી પસંદ તો મિડ મોર્નિંગ અથવા મિડ ઇવનિંગમાં પણ તમે આ સીડ્સ લઈ શકો છો, તેનાથી પણ તમને ઘણો ફાયદો થશે, મજા પણ આવશે. ચા અથવા કોફી વિધાઉટ સુગર અને સાથે 1 ટેબલ સ્પૂન મિક્સ સીડ્સ એવી રીતે પણ નથી લેવું તો તમે જે પણ રોટલી ખાવ છો, જુવારની, રાગીની, ઘઉંની, જે પણ, તે લોટની અંદર આ મિક્સ સીડ્સનો પાવડર કરી 1 ટેબલ સ્પૂન નાખી દો અને લોટ બાંધી દો, તો પણ તમે રોટલીમાં ખાઈ જશો, તમને ટેસ્ટી પણ લાગશે અને તમને બધા બેનિફિટ્સ પણ મળશે. અને આજથી જ આ મિક્સ સીડ્સનો ઉપયોગ શરૂ કરી દો અને પછી રિઝલ્ટ મારી સાથે શેર કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારા વાળ જે ખરતા હશે બંધ થઈ જશે, અકાળે સફેદ વાળ થતા હશે તો તે પણ અટકી જશે, સ્કિનમાં જે કરચલીઓ પડતી હોય છે, પિમ્પલ આવતા હોય છે, એ તમામમાં પણ ફાયદો કરશે અને તમારો સ્કિનનો જે ટોન છે એ પણ અપ થશે. એટલે ચાલો હવે રાહ કોની જોવો છો? યંગ દેખાવું હોય તો પછી અત્યારે જ વિડીયો જોઈ લો મિક્સ સીડ્સ કેવી રીતે બનાવવા અને ત્યાર પછી બનાવીને ખાવાનું ચાલુ કરી દો. મારી સાથે ડીએમ કરવાનું ચૂકશો નહીં. મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબમાં પણ મારી સાથે તમે શેર કરો કોમેન્ટ કરીને કે તમને મિક્સ સીડ્સ ખાધા પછી કેટલો ફાયદો થયો છે. અને હા, હજુ સુધી તમે Fat Se Fit Tak ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય, તમને વિડીયો સારા લાગી રહ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મને મોટિવેશન મળે ને હું આગળ આવા જ યુઝફુલ વિડીયો આપના સુધી પહોંચાડતી રહું. સાથે જ જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો, ફેમિલી સાથે શેર પણ કરી દેજો. ફરી મળીશું આવાના વિડીયો સાથે. અત્યારે આપશો રજા.